આંગણવાડી એક લાભ અનેક, સગર્ભા માતા, બાળકો, કિશોરીઓને મળી રહ્યો છે વિવિધ યોજનાઓનો લાભ એક જ સ્થળેથી. રાજ્યની સગર્ભા મહિલાઓ અને બાળકોને પોષણક્ષમ આહાર મળી રહે તે માટે, આરોગ્ય સ્તરમાં સુધારા થઈ શકે તે માટે મહિલા અને બાળ વિકાસ વિભાગના આઈસીડીએસ પ્રભાગ દ્વારા મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અમલી કરવામાં આવે છે. આ યોજનાનો લાભ લેનાર લાભાર્થી પૂજાબેન પરમાર કહી રહ્યા છે કે આઈસીડીએસ વિભાગ અંતર્ગત દાહોદ જિલ્લાના ઘાંચીવાડ આંગણવાડી કેન્દ્રમાં દર મહિને માતૃશક્તિના ત્રણ પેકેટ મળે છે, જેમાં બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ અને એક લીટર શિંગતેલ આપવામાં આવે છે. આ યોજના હેઠળ મહિલાઓને એક હજાર દિવસ સુધી ગુજરાત સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. લાભાર્થી પૂજાબેન પરમાર ગામની બીજી મહિલાઓ પણ માતૃશક્તિ યોજનાનો લાભ લઈને પોતાનું અને પોતાના બાળકનું આરોગ્ય સ્વસ્થ રહે છે. મહિલાઓ માટે અડીખમ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ પૂજાબેન શૈલેષ પરમાર છે. હું ઘાંચીવાડાની, દાહોદ દેસરા છેલ્લા પડ્યા ઘાંચીવાડાની ત્રણ નંબરની આંગણવાડીમાં આવું છું. મને માતૃશક્તિના દર મહિને ચાર પેકેટ મળે છે અને દર મહિને મને ચણા, તુવેર દાળ અને તેલ પણ મળે છે ને હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.